ભરૂચમાં લોકસભાની ચૂંટણીને લઈને આવતીકાલથી ચૈતર વસાવાનો રાજકીય રણસંગ્રામની શરૂઆત થવા જઈ રહી છે. લોકસભાની ચૂંટણી પહેલાથી જ ભરૂચ લોકસભાનું રાજકારણ ગરમાયું છે. તેવામાં આવતીકાલથી આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા સંપર્ક યાત્રા શરૂ કરવાના છે. આવતીકાલથી ચૈતર વસાવા કઈ જગ્યાએ શું કાર્યક્રમ કરવાના છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ભરૂચ લોકસભાને લઈને છેલ્લા કેટલાય સમયથી રાજકારણ ગરમાયું છે. તેવામાં આવતીકાલથી ચૈતર વસાવાનો રાજકીય રણસંગ્રામની શરૂઆત થવા જઈ રહી છે. હાલમાં જ વનકર્મીઓને માર મારવાના કેસમાં જામીન પર મુક્ત થયેલા ચૈતર વસાવા ફરીથી ભાજપ પર પ્રહાર કરતા જોવા મળી રહ્યા છે. સાથે જ તેમણે લોકસભાની ચૂંટણીને લઈને હવે લોકસંપર્કના કાર્યક્રમોની પણ શરૂઆત કરી દીધી છે અને અગાઉ પણ તેઓ ફિલ્મી સ્ટાઇલમાં ડાયલોગથી ભાજપ પર વરસી રહ્યા હતા. તેવામાં આવતીકાલથી ચૈતર વસાવા સંપર્ક યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છે. ચૈતર વસાવાની આ યાત્રા ભરૂચ લોકસભામાંથી શરૂ થઈ રહી છે. આ યાત્રા ભરૂચ લોકસભાના ઘણા ગામોમાંથી પસાર થશે. ઝઘડિયા તાલુકામાં 21મી તારીખે ગુમાનદેવ મંદિરથી યાત્રા શરૂ થશે. ત્યારબાદ બપોરે 10:30 વાગે ઝઘડિયા પહોંચશે. 11:20 કરડ, 12:10 અવિઢા, 12:55 સિમધરા, 2:30 રાજપારડી, 3:30 વાઘપોર, 4:15 ભાલોડ, 4:55 તરસાલી, 5:55 ઉમલ અને 7:45 ઇંદર અને 8:35 વેલુગામ પહોંચશે. એક તરફ આમ આદમી પાર્ટીના ઉમેદવારે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે, તેવામાં ભાજપ અને કોંગ્રેસ દ્વારા હજી પણ આ બેઠક ઉપરથી કોઈપણ ઉમેદવાર જાહેર કર્યો નથી. કોંગ્રેસના સ્વર્ગીય અહેમદ પટેલના દીકરા અને દીકરી ફૈઝલ અને મુમતાજ બંને જ આ બેઠક પરથી ચૂંટણી લડવાની તૈયારી બતાવી રહ્યા છે. તો ભાજપમાંથી પણ મનસુખ વસાવા ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા છે. પરંતુ ભાજપને દર વખતે સરપ્રાઇઝ આપવાની ટેવ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ બેઠક પરથી ભાજપ અને કોંગ્રેસ કોને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતારે છે. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.